ગુજરાતમાં પાક નુકસાન નું વળતર ચૂકવવાનું ચાલુ થયું છે જે ખેડૂતોને ખરેખર પાક નુકસાન હતું એનો સર્વે કરવામાં આવ્યો ત્યાર પછી રકમ જે નક્કી થયેલી હતી એ મુજબ જાહેરાત થઈ અને ખેડૂતોના ખાતામાં પૈસા આવવાના જમા થયા હવે જયારે ખેડૂતોના ખાતામાં પૈસા આવવાની શરૂઆત થઈ ત્યારે ખેડૂતોને ખબર પડી કે અમારી સાથે તો ખરેખર ખૂબ મોટી ગેમ કરવામાં આવી છે જે ખરેખર સર્વે ની ટીમ ગયેલી હતી નુકસાન ગણી અને ઓછું વળતર કેવી રીતે ચૂકવવું આ આયોજન પૂર્વક ખેડૂતો સાથે એક ષડયંત્ર તપાસમાં ગયેલા એટલે કે સર્વે કરવા ગયેલી ટીમ દ્વારા આયોજન પૂર્વક ષડયંત્ર કરવામાં આવ્યું હોય આવું અમને લાગે છે જે ખેડૂતને પાંચ હેક્ટર જમીનમાં પાક નુકસાન છે ખરેખર વરસાદ પડવાથી સંતુલિત જમીન જમીન હોય સમતલ છે ત્યાં વરસાદ પડવાથી નુકસાન થાય તો પાંચ આવું કેવી રીતે બની શકે તો સુરેન્દ્રનગર જિલ્લામાં મોટા ભાગના ગામડાઓની અંદર ખેડૂતને કેમ કરીને ઓછું વળતર ચૂકવવું પડે એ માટે જે નુકસાનનો જે ક્ષેત્રફળ હતું આ ક્ષેત્રફળ આયોજન પૂર્વક ઘટાડવામાં આવ્યું છે

તો કોઈને અડધા એક્ટર નું મળ્યું કોઈને એક એક્ટર નું મળ્યું કોઈને દોઢ એક્ટર નું મળ્યું એટલે કે જે ખેડૂતને ચુંમાલીસ હજાર રૂપિયા મળવા પાત્ર હતા એ ખેડૂતને માત્ર બાર પંદર હજાર રૂપિયા મળ્યા જે બિનપીએથ વાળા ખેડૂતને બાવીસ હજાર રૂપિયા મળવા પાત્ર હતા એ ખેડૂતને પાંચ સાત હજાર રૂપિયા મળ્યા સૌથી મોટો સવાલ એ છે કે ખરેખર જે સર્વેની કમિટી હોય છે એની અંદર જ્યારે સર્વે કરવા જાય ત્યારે સર્વે કરવા ગયેલા ગ્રામ સેવકની ટીમે સરપંચ અને તલાટી ને ફરજિયાત સાથે રાખવાના હોય છે વિશ્વાસ વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી એક પણ સરપંચ એના ગામની અંદર કયા ખેડૂતને કેટલું નુકસાન છે આ માહિતી આપવામાં આવી નથી હું ચેલેન્જ કરું છું અહીંયાથી આપના માધ્યમથી કે જિલ્લા ખેતીવાડી અધિકારી

જે પહેલેથી રકમ નક્કી થઈ હતી કે ચૌદ છોડ ઓગણીસ કરોડ રૂપિયા સરકાર સહાય ચૂકવશે તો જ્યાં સર્વેજ નથી થયો ત્યાં એડવાન્સમાં રકમ જયારે નક્કી થાય એ પ્રશ્નો ઊભા કરે છે હવે પાક નુકસાન ને ધ્યાને રાખી અને વળતરની રકમ નથી ચૂકવાઈ રહી જે આંકડો ફિક્સ થયેલો હતો ચૌદ છોડ ઓગણીસ કરોડ રૂપિયા એને ધ્યાને રાખી અને નુકસાનના આંકડા લખવામાં આવે છે આજે સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાતમાંથી

અને સરપંચ ઓર પાંચ રોજ કામ કરી વિશ્વાસ માં લેવામાં નથી આવ્યા તો એવા જવાબદાર અધિકારીઓ ઉપર કડક માં કડક કાર્યવાહી કરવામાં આવે મારું સ્પષ્ટ માનવું છે સર્વેમાં માં ગયેલી ટીમે ઓફિસ બેસીને આંકડા લખ્યા છે ત્યાં સ્થળ પર આંકડા નથી લખ્યા સ્થળ પર પાંચ રોજ કામ નથી કર્યું સરપંચો સાથે પણ છેતરપિંડી કરી છે કે અમે સર્વે કરવા આવ્યા છીએ સાઈન કરી આપો સરપંચે સાઈન કરી આપી એને પંચરોજ રોજ કામ માં ગણી લેવામાં આવ્યું છે